બોલે જો તો
ચોરી કરી હો.
સાચી વાત છે, સાયકલ પડી છે, મસ્ત મજા આવી. એક સાયકલ પડી હે જો ખાલી, મસ્ત પડી હે જો તો ખરા.
ઓહો.
અલે તારી પોતા લઈ જઈએ. કોઈ નહીં યાર, ખાલી વાડો.
અલે આપણો સાયકલ લઈને હે
જવું પડશે.
એ ભાઈ, આમ પકડજો જલ્દી.
લે જો ના હે, લે ઊભા.
અલે અલે તારી તારી
ચોરી લે, લે ચોરી. ઊભા.
અલે તારી અલે તારી ચોર પકડી ગયા બે.
લે તારી પકડ દે. એ ભાઈ ઊભા રહો. લે
અલે સુરો લે, અલે જલ્દી. અલે તારી, અલે સુરો લે, દોડું લેતો જલ્દી.
એ જલ્દી
અલે
લે લે લે, દોરું બંધો, દોરું બંધો.
અલે તારી, અલે જલ્દી.
બોલ ફટાફટ બોલ. લે તારે પકડા.
અલે તારી,
પોલીસ વાળા ચોરી લઈ ગઈ.
જે ચોરી ના કરાયો.
તારી, અમે કોઈ ચોરી ના કરે લે.
પકડાઈ
પકડાઈ ગયા લે, ચોરી કરી. અલે આ તારી ચોર ના કરે લે, ચોરી ના લે, ચોર ના કરે લે.
હેડો હેડો, પોલીસ વાળા પોલીસ વાળા જોડે હેડો.
અલે પોલીસ વાળાને જોડી ના લઈ જશે. લે અલે તારી, આપણે અમે ચોરી કરીને બરોબર ના પકડાઈ ગયા.
બંધો, હાથ બંધો લે જલ્દી. ઊભો રે. લે ઊભો રે, લે આ દોરું લે, દોરું લે.
લે દે લે હાતાડો લે.
લે દોરું ના શાંતિ રાવ
અલે અલે ના લઈ જાય, અમે નહીં કરીએ લે. આ લે,
અરે નહીં કરી યાર. અરે યાર નહીં કરી યાર ચોરી.
આ લે. તારી, આમાં નહીં
અરે નહીં કરી યાર, છોડી દો.
ચોરી નહીં યાર, આવી રોજ રોજ સાયકલ લઈને આવજો, ના
કરીએ ચોરી.
ના યાર, નહીં કરીએ,
ચાલે.
લે નહીં કરીએ યાર, નહીં કરીએ, છોડી દો લે.
છોડી દો. છોડી દો.
ના ચાલે.
લે છોડી દો યાર.
અલે છોડી દો લે,
લા
લે છોડી દો.
નહીં કરીએ લે. લે નહીં કરીએ લે.
નહીં કરીએ ચોરી.
હેડો કાદેમાં.
હેડો.
અરે પોલીસ
લે બા, ચોરી કરીને નાઈ ગયા.
શું થયું લે?
આ સાયકલ લઈને આવી ગઈ.
હની હની ચોરી?
અમાર સાયકલની ચોરી કરી યાર એને.
ચમ લે?
આ હોઈ ગયા તા ભાઈ છે.
કે ભાઈ,
આ તઈને તઈને હતા.
અરે અરે
ચમ સાયકલ ની ચોરી કરી ભાઈ?
હું નતો. અરે
ભાઈ, હું નતો આયરો હતો,
હા,
અરે
આયરો. આ તઈને તઈને હતા.
લે તમારું ઓન કરવાનું હું
અરે તો
સજા આલવાની હોય.
સચાલવાની એ
લે ઊભા રહો લે.
આમાં નહીં કરીએ લે.
એ નહીં કરીએ.
ઊભા, હું દોડી ખોલ દઉં ભાઈ.
આ પાટી લાવ આગળ.
એ આઈ બેજો બેજો.
ચોરી કરશે બેટી ચલક, ચોરી કરશે
હા, નોમ લેશો,
ના
બેટી ચલક, ચોરી કરશે.
પકડ હરખો.
લે.
ચોરી કરશો કદાચ બોલશો નોમ.
ના ના.
હે હે હે, હા. હવે છોડી નથી. છોડ. લાવો બીજા.
બીજા
લાવો, ખટકો રાખો.
ચોરી કરશે.
ચોરી કરશો? ચોરી કરશો?
ના.
સાયકલ ચોરશો?
ના.
નામ દેશો?
ના.
હા.